બોઈલ ચોખાની એકસપોર્ટ ડ્યુટી વીસ ટકા ઘટાડીને દસ ટકા કરવા માંગ સાથે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે.
ચાલુ ખરીફ સિઝનમાં ચોખાનું વાવેતર ઘટવાની ચિંતા અને સ્થાનિક બજારમાં વધી રહેલા ભાવને અંકુશમાં રાખવા ભારત સરકારે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ભારત સરકાર વિવિધ વેરાયટીના ચોખાની નિકાસ પર વીસ ટકા જકાત લીધી છે. ચાલુ વર્ષમાં વરસાદની અછત અને ઓછા પાકના પગલે માર્કેટમાં ડાંગરની અછત ના સર્જાય તે માટે સરકારે ડ્યુટી વધારી વીસ ટકા કરી હતી. ચાલુ વર્ષે ઓલપાડ તાલુકાની નવ મંડળીઓમાં બાર લાખ ગુણની આવક થઈ છે. મંડળી સંચાલકો દ્વારા વન પર્યાવરણની મંત્રીએ રજૂઆત કરતા મંત્રીએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. સમગ્ર કાંઠા વિસ્તાર અને ખાસ કરીને સુરત, નવસારી અને દક્ષિણ ગુજરાતમાં આ વર્ષે ઉકાઈ જળાશયમાં વિપુલ પ્રમાણમાં પાણી હતું અને જે રીતે રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ તરફથી પૂરતા પ્રમાણમાં, એટલે એકસો ને અગિયાર દિવસ જે રીતે નહેર વહેવડાવવામાં આવી, એટલે સ્વાભાવિક છે કે ઉનાળુ ડાંગરનો વિપુલ પાક થયો. અને ખાસ કરીને અમારી સાથે જોડાયેલી સો વર્ષ જૂની પુરુષોત્તમ ફાર્મર્સ મંડળીમાં ખેડૂતોનું ખૂબ જ વિપુલ પ્રમાણમાં ડાંગરની આવક થઈ છે. લગભગ બાર લાખ ગુણીની આવક થઈ છે, એક વિપુલ પ્રમાણમાં છે. અને જે સ્થિતિ બજારની બનતી જાય છે, ખાસ કરીને ડાંગરના ભાવો જે રીતે ઓછા થતા જાય છે, એટલે સ્વાભાવિક છે ખેડૂતોમાં જે રીતે નાખુશી જોવા મળી છે, એના અનુસંધાનમાં આદરણીય રાજ્યના મુખ્યમંત્રીશ્રીને ખેડૂત આગેવાનો સાથે રજૂઆત કરવામાં આવી છે. અને ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈ અને સાથે ચોણિયાસીના ધારાસભ્ય અને સહકારી આગેવાન સંદીપભાઈ દેસાઈની સહયોગથી માનનીય મુખ્યમંત્રીશ્રીને જે એક્સપોર્ટ ડ્યુટી છે વીસ ટકા જે કેન્દ્ર સરકારે કરી છે, ઘટાડીને દસ ટકા જો કરવામાં આવે તો સ્વાભાવિક છે કે વિપુલ પ્રમાણમાં ચોખા બહાર નિકાસ થઈ શકે અને ખેડૂતોના સારા ભાવ મળે. એ અનુસંધાનમાં સહકારી આગેવાનો સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત થઈ છે અને અમને ચોક્કસ ખાતરી છે કે જે રીતે રાજ્ય સરકાર ખેડૂતોના પડખે હર હંમેશ નિર્ણય કરતી હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે માનનીય મુખ્યમંત્રી પણ અમારી જે વાત છે એને વાચા આપીને કેન્દ્ર સરકારને ભલામણ કરશે. એના કારણે ખેડૂતોમાં ચોક્કસ એક ખુશી જોવા મળી રહી છે.